હો તને શું મળ્યું મને મુક્કા રે મારીને, આંખોની સામે લીધી બંદાએ વિદાઈ. બીજો રે બંદો એને મોતના ઘાટ કર્યો, ત્રીજા બંદાની લપેટામાં હેડશોટ મારી નાખ્યો. કિલ કન્ફર્મ આવી ગયો છે, બૂમ પડાઈ દેવાની થાય. અલ્યા બ્લેક ટી શર્ટ આવી ગઈ લપેટામાં, મજબૂત, એના દાડા પણ ખરાબ. સોલો વર્સેસ સ્કોડ ચાલે, મજબૂત ચાલે. આ આઈ ગયો ચોથો બંદો લપેટામાં, પીક ઉપર જ. ઓકે, આયરો છો ઘડી હંતાઈને બેસે, પેલા ચપ્પુ મારવા દે પછી એનો મારી. એસી નું ડેમેજ, રસ મારવાનું થાય, પૂરેપૂરું રસ મારજો બાપુ તો મજા આવી જાય. પેલા મને ડિમિટ્રી ચાલુ કરી દે તો નોક કરું તો પતાવી દઉં. અલ્યા આગળ ચોહી આવી ગઈ લે આ લોન્ચર તોય છૂટી ગયું મારા હાથમાં. એ બાકી એના ઘા ઉપાડી જવાના થાય. આવી ગયો કઈ કન્ફર્મ. વકણ એના બંદા રીવા લોહાના પેલા પાડવા દે, જે રીવા હાલતા હાલતા જ ખતમ કરું. જોકે રિવાઈવમાં ડેમેજ પડે ને એટલે ભાગી ગયો, કોઈ વાંધો નહીં યાર, ને એને એકલા લપેટામાં લઈ લઈએ. શાંતિ રાખશો તો પ્રોગ્રામ થશે, નકર ધબરકો. આ આવી ગયો લપેટામાં બંદો, મજબૂત આલી યાર, ઇઝીલી હેડશોટ વાગે બોલ. એટલો શાંતિથી ઊભો હતો ને કે મગન મસ્ત ધોનમાં હતો. મોન્સ્ટર ટ્રક ચડાવી દેવાનું થાય હે સામે વાળા બંદા ઉપર, રિવાઈવ કરતા કરતા જ ખતમ કરવામાં આવવાના. આઈ ગયો આઈ ગયો, ચકલા કોઈ દી બાજ ન બને. હાલે આ ઝોનમાં ફાઇટ લઉં યાર, તને થોડી તો શરમ કર મારા હારા. લે આઈ ગઈ લપેટામાં, સુન્ની મુન્ની ઘર પે જા. હવે આ બંદાને કિલ કન્ફર્મ લઈ લઈએ લપેટામાં. ઓકે, એના બંદા રિવાઈવ ના થઈ જાય, હું બહુ તો મને ભાગવા દેજો અહીંથી. બંદા ઉપર ટ્રક ચડાવી દેવાનું થાય અને કોઈ જ આઈડિયા નહીં મારું ટ્રક આવી રહ્યું પાસ પર. पुष्पराज झुकेगा नहीं मैं। और ये एक सौ तिहत्तर का डैमेज, वो भी मॉन्स्टर ट्रक का, और ये बंदा खत्म कर दिया है मैंने। બંદાને કિલ કન્ફર્મ કરવા માટે મોન્સ્ટર ટ્રક લઈને ફરવું પડે મારી જાન. હા બંદો જાય તો એને પાડો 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 પાડો. આવી ગયો આવી ગયો એકસો તોતેર. સૌથી હેવી મેવી ગન હોય ને ફ્રી ફાયરની તો મોન્સ્ટર ટ્રક. એક ડેમેજ બસોનું આસપાસનું અડે એટલે બંદો ખતમ. મને તો આ ગન બહુ ગમે, મોન્સ્ટર ટ્રક. આનું નામ મેં ગન પાડ્યો ભાઈ, કોઈ પડાય ને કશું નહીં. અલ્યા ઉપર બે ત્રણ જણા ફાયર કરે, એને કે શાંતિ રાખ તું, લે લેતો જા લેતો જા તું લેતો જા. બરાબર આના બંદા કે બંદાઓ ગબગબાટી બોલાઈ રહ્યા. ચો જય પણ ચો જય, પીક ઉપર પીક ઉપર બાપુ, પીક ઉપર. હાલો હાલો વિજયસિંહ આવતા રહો. આવ્યો આવ્યો જ છે બંદો, આવતા જ રહેજો. કોણા સોતરા કાઢી દેવાના થાય. આવી ગયો લપેટામાં આવી જશે, કિલ કન્ફર્મ કરો. લે પાડજો લે વિજયસિંહ. એટલે આ ચોહી લઈને આવા આગને બાગ મારા હારા. લે લેતો જા. આ બીજો આવેલા ડબલ વેક્ટર યો હોય વિજયસિંહ યાર ગજબ માર્યો, વિજયસિંહ ફાયર કરી નાખ્યો. બાઇક લઈને એન્ટ્રી પડે કે કોની પડે એન્ટ્રી, દુશ્મનની પડે એન્ટ્રી. લોબો કરી નાખ્યો, મને રિવાઈવ કરી દેજો.
અને આ વિજયસિંહ હોય જ ઉતર્યા ભૂકા કાઢવા માટે. વિજયસિંહ, અંદર માર્કેટ જમેલું હોય, માર્કેટ જમેલામાં સિક્કો નાખો તો પડે. મજબૂત આલજો બાપુ. આવી રહ્યો હા, લપેટામાં લઈ લેજો એક જણા તો મજા જ આવે અલગ. એ બંદા લપેટામાં એ આવી ગયો, આવી ગયો યાર. હું હેડશોટ માર્યો વિજયસિંહ ફાયર મોડવાને ગજબ યાર. વિજયસિંહના રીહના ભરેલો માણસ છે યાર. મને તો બહોત રીસ ચડતા હે ભાઈ, મેહોણા કા જો હું. અમે બંદા આવી રહ્યા, ધબધબાટી બોલાવી નાખો વિજયસિંહ. મુક્કા ના લે નેટ મારું જ્યું કે એમનું જ્યું લે? કાઠું કર્યું બાવળિયા હલવાયા. આઈ જશે, આઈ જશે. હાલ્યા એ મારું નેટ જાય કે એમનું જાય? એમનું તો નહીં જ જતું એટલું કન્ફર્મ. હાલે આ ચો ઘડી પાછળ પડે પણ શાંતિ રાખ. અલે આ ભૂલથી સોલો વર્સિસ સ્કોડ ચાલુ થઈ ગયું. વિજયસિંહ રહી જા બંદો ડબલ વેક્ટર અને સોતરા ગાડ્યા અને આ કિલ કન્ફર્મ. મજબૂત હાલી યાર. ભાગવા દે. પેલી બાજુ કોણ ફાયર કરી રહ્યો હારો? ઉભો રે, એના લપેટામાં લેવાનું થાય. એના શાંતિ રાખી, આવું જ છું. તું રૂક જા, મેં આ રહા હું ભાઈ, થોડી દેર રૂક જા. I am coming with you bro then because I will be fight with you one v one solo war. Let's go and let's begin. બંદો ક્યાં સુધી રિવાઈવ કરશે પણ? લેતો જા, તું લેતો જા. આના મુક્કો લે, જાદુઈ મુક્કો ને બંદો ડાઉન. મજબૂત હાલી યાર. અલે આ એ જેટલી બધી પબ્લિક ઉતરી માયલા, ગજબ યાર. પબ્લિક જોઈને જ શોખ થઈ ગયો હું તો. મને ગન મળી તો સારું હે, કે ગોબા ઉપડી જવાના યાર. ચાલ ભાઈ, હોમે બંદો, હોમે બંદો ફાયર કરતા. હાય હાય, પેલો બંદો ડાઉન યાર, કિતની ખુશી. M four A one on fire. બીજો બંદો ડાઉન, બીજો બંદો ડાઉન, બીજો બંદો ડાઉન થઈ ગયો. હા, પેલો કિલ લેતો તો આપણે પણ એને જ ખતમ કરી દેવામાં આવ્યા. બે બંદાઓ આપણા ડાઉન પડ્યા. એક પેલો કિલ કન્ફર્મ, બીજો કિલ એ કન્ફર્મ થઈ જશે. અલે આ આવી ગયો બીજો, રસ મારતો તો યાર. એને શું લાગે કે હું પાડી દઈએ યાર? વીટી ગયા મારા ભાઈ, એમને એમ ન થાય રેખા, પાડી દે. અને બંદો હે વિજયસિંહ પાડી નાખ્યો અને એકે ફોર્ટી સેવન મજબૂત આલ્યું ડેમેજ. વિજયસિંહનો કિલ ચોરી થઈ ગયો, માફ કરજો યાર વિજયસિંહ. કોઈ ના. ચલો ભાઈ, આગળ વધીએ બંદાઓ તરફ. અલ્યા રિવાય વાલા આયરો તક્કીનો ખતમ કર્યો આના બી. અલ્યા વિજયસિંહનો પાછો કિલ ચોરી કર્યો. ચૌ સુધી હંતાઈ હંતાઈ ફાયર કરે. લેતો જા, લેતો જા, તારા બંદાઓને આલુ તને, શાંતિ રાખ, પાછા જ મોકલું તારા બંદાઓ તને તો તારા જોડે. અલ્યા વયથી ફાયર થાય, હું પથ્થર પાછળ બંદાને ગોતું. આવી ગયો લપેટામાં, મજબૂત યાર. હેડશોટ અંગાત ટીમ વાઇપ આઉટ કરી નાખી ખબખબાટી. ઓકે, વયકણ આખી સ્ક્વોડ બેઠી છે યાર. એક લપેટામાં આવી જશે, આવી જ ગયો. હા ડિમિટ્રી યાર, ડિમિટ્રી સોનિયાન તો હું કેવું હારે યાર, કંટાળો આવ્યો. લપેટામાં ને કઈ કન્ફર્મ. બીજો બંદો રસ મારવાની તૈયારી કરી રહ્યો મારા ઉપર, પણ એના ઘબઘબાટી બોલાવી નાખી યાર. હેડશોટ માર્યો મજબૂત, શોટગને આલી હે ધબધબાટી. બંદો આય જાયરો લે, આ જાયરો જાયરો જાયરો. અલે બે ગોળીનો બંદો ખતમ. એની હારે આપણું માર્કેટ જમી ગયું આ પીક. ચલો તો આગળ વધીએ.
અલ્યા હવે આખી બે જણા બેઠા એટલે રિવાઈવ કરવાની તૈયારીઓ કરે. લે ભાઈ, ઉપર ચડ્યા, બોલ. અધૂરા મોસું એનું પૂરું કરી નાખ્યું. આવી જશે, આવી ગયો, આવી ગયો, આવી ગયો, બરોબર. Kill confirm, kill confirm. અમે વાળો બંદો રિવાઈવ કરવા જાય એટલું કન્ફર્મ ખબર. હા, અલે આ ભાગ્યો, રિવાઈવ કરવા જ જાય રહ્યો. હું ઉભો રે, લપેટામાં લેવા જ લેવાના એના. શાંતિથી લે, એને ખબર નહીં એના આઈડિયા કેવી રીતના વપરાશે હોય કે. રૂકો જરા, સબર કરો. અહીંથી તો નહીં આવી કે મને ખબર. હવે ચો બંદો શું કરવા જાય હોય કે રિવાઈવ કરવા આવવાનો જ હતો પણ રહી ગયો એમ. કશો વાંધો નહીં, આ બાજુથી આવશે રિવાઈવ કરવા. અહીંયા વેટ કરવા દે. કીધું તું ને, ત્યાં જ ન્યા કરવાનો હતો. એ રિવાઈવ કરવાના જ પ્લાનમાં હતો ને લપેટામાં લેવાઈ ગયો. ભૂક્કા કાઢ્યા. મોન્સ્ટર ટ્રક એકવાર પાછો જલવા દેખાડતો હોય અને બંદો હે હોમે, બંદાને કિલ કન્ફર્મ હોય કે ઝોનમાં જ ખતમ કરી નાખ્યો હોય એમ તો. બરો, હજુ આગળ વધવાનું થાય, ચમ કે આરા બંદાઓ ઘણા હોય આટલામાં તો. ઓકે, હોમે આપણું બુયા થઈએ કે હ બે બંદાઓ છે હોમે, આપણે બે છીએ. અલે આ ચોહી આવ્યું નજીક હારું, તેમાં ખબર જ નહીં પડતી. ચારે બંદો એન્ટ્રી લે, પણ વુકોંગના ડરથી કોઈ આગળ વધ્યું નહીં. આ આવી જશે, આવી જશે યાર. ઓકે, ચો ઘડી હંતાય, ચો ચો ઘડી હંતાય. કિલ ચોરી યાર, ગજબ. આવું ન હાલે હો મારા ભાઈ, આ વસ્તુ વ્યાજબી નહીં. અમે બંદાઓ રસ મારવાની તૈયારી કરે બાપુ, આવી જશે. અલ્યા યાર, કવર લીધા છતાં પણ માર ખાવાની. અમારે આ જ ધંધો કરવાનો અમારે આખી જિંદગી. હાર હાર કરો એમ કે તમારા મોઢામાં નિવાલો આવીને જતો રહે. કોઈ વાંધો નહીં, હાલો રિયા હાલ દીધો પાછો એકવાર કબાટ આવી બોલાવવા માટે. પાછળ તો હોય ને લ્યા યાર, કેટલા હલે. એક તો આજુબાજુમાંથી ફરી ફરીને મારા એક ખંગાત હોમાં આવે ને એથી ખબર પડે કેટલી એ હો થાય. હોમાં આવો તો ગબગબાટી બોલાવી દે તમારી. વિજયસિંહ, જોજો, તમારા હાથમાં હે આખી ગેમ યાર. ઓકે વિજબા, વિજબા ઓન ફાયર, લઈ જજો વિજયસિંહ. અલ્યા નેટ નહીં યુવાનું. હા હા, મજબૂરી યાર અમારી. ભાગ ભાઈ ભાગ, તું ચક્કુ નાખ, કોઈ બી કર, પણ ભાગ તું, કોક કર. ભાગ લે ભાઈ, ભાગ લે. ચક્કુ નાખીને ભાગ્યો તો. ઓકે, બંદો આવી રહ્યો વિજયસિંહ, એના ઉલાળવાનું થાય હ. હું લઉં લપેટામાં, તમે આગળ વધો થોડા. અલ્યા જબરું ડેમેજ આલ્યું હો મારા હારે. કોઈ વાંધો નહીં, ડન તો હું કિલ કન્ફર્મ કરીશ જ. બે જણાનો હું વાઇપ આઉટ કરી નાખ્યો પાક્કા પાયે. આવી ગયો લપેટા. અલ્યા વયથી માર્યો લે. એરા ઘરમાં ચોહી બંદો આવ્યો, ગજબ. બાપુ, વિજયસિંહ ઓન ફાયર. વિજયસિંહ આજે ગેમ જીતવાની થાય, કોઈ બી કરો યાર. એક બંદા તો લપેટામાં લીધો વિજયસિંહે, બીજા બંદાને લપેટામાં લઈ લ્યો. હવે આપણી કોમેન્ટ્રી જોવા મળશે તમને. ચલો ભાઈ, આપણે જે એમાં ફેમસ છીએ એ વસ્તુ કરીએ. બંદો હે કિલ કન્ફર્મ કરતા હોય Vijaysinh on fire mode on. Vijaysinh આગળ વધતા હોય ગેમમાં અને આ બુયા તરફ, વિક્ટરી તરફ આગળ વધતા હોય બીજા બંદાને લેવાની તૈયારીમાં. અને આગળ છે બંદોને ખતમ કરતા હોય વિજયસિંહ. વાઇપ આઉટ વાઇપ આઉટ કરી નાખી આ ટીમો ટીમો. અમે બંદો હે એક બીજો બંદાને ગ્લોવલ આર પાર વાર કરતા હોય વિજયસિંહ. જો કે આ તો કંઈક સિસ્ટમ જ છે. બંદો છે બીજો ડાઉન કરી દેવામાં આવે છે. વકણ વિજયસિંહનો ફાયર મોડ છે હોય તો ભૂક્કા નેકાળી દીધા વિજયસિંહે.
આગળ વધતા વિજયસિંહ વંશમાં બંદો એક જ છે, વૈકમ તો ખતમ કરશે. ભૂક્કા કાઢી નાખો લે, આ સોતરા કાઢી નાખ્યા. પાછા એકવાર હેડશોટ હંગાત જ બંદાને ખતમ કરી નાખ્યા યાર. હેડશોટ સિવાય તો વાત જ નહીં કરતા યાર. આજે સામેવાળા બંદાઓ બંને રસ મારવાની તૈયારી કરીને બેઠા, પણ એમને ખબર નહીં કોઈ વિધવા બેઠા. જો સુધી વિજયસિંહ બેઠા ત્યાં સુધી ગેમ નહીં હારીએ મારા ભાઈ, પક્કા પાયે હ, લખીને રાખજો. બંદો હે સામે ને બંદાનો કિલ કન્ફર્મ, એની હારે બુયા કન્ફર્મ થઈ ગયું યાર.